જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 9 સપ્ટેમ્બર ને મંગળવાર, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી મિત્રો શરૂ થવા જઈ રહેલી છે. મિત્રો, લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું. મિત્રો, આજની આવકની વાત કરીએ તો 600-700 ગુણીની આવક છે મિત્રો જામનગર હાપા યાર્ડમાં જીરાની. અને કાલના આપણે બજાર ભાવની વાત કરીએ તો 3610 રૂપિયા માલનો ભાવ હતો. 3610 રૂપિયા ઓછામાં ઓછો વકલનો ભાવ હતો મિત્રો. તો ચાલો મિત્રો, આજની વિડીયોની શરૂઆત કરીએ. 3505 રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, આ માલ 3505 રૂપિયા. આ વકલ જોઈ શકો છો મિત્રો, આનો ઓછામાં ઓછો અત્યાર સુધીનો ભાવ થયો છે 3595 રૂપિયા, 3600માં 5 રૂપિયા ઓછા. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જોઈ શકો છો માલ, દાણો જુઓ મિત્રો, ચોખ્ખો દાણો છે, મોટી સાઈઝ છે, દાણાની સાઈઝ જુઓ મિત્રો. અને હરાજી હજી ચાલુ જ છે, આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં જોઈએ મિત્રો. 3595 રૂપિયા, 3535 રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો, 3535 રૂપિયા. હા, લસણ ને જીરું બે. 3555 રૂપિયા માલનો ભાવ પહોંચેલ છે. માલ હમણાં થોડી વારમાં જોઈએ મિત્રો. 3555 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. હજુ માલ મિત્રો 3555.
સારું છે નિકોલ.
3555 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ 3555.
3480 રૂપિયા માલનો ભાવ થયો છે. 3480 રૂપિયા. 3510 રૂપિયા માલનો ભાવ થયો છે. 3510 રૂપિયા. 3560 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો. 3560. આગળ આ વકલ આપણે જોયો, 3595 રૂપિયા માલનો ભાવ હતો. આના 3560 રૂપિયા માલનો ભાવ થયો છે. 3570 રૂપિયા માલનો ભાવ થયો છે. 3570 રૂપિયા. 3595 એમ માલનો ભાવ પહોંચેલ છે. જોઈએ આપણે માલ હમણાં કેવો છે. 3615 પહોંચેલું છે. 3615 ભાવ પહોંચેલું છે. એ ચાલુ જ છે મિત્રો, ભાવ આગળ વધવામાં છે. 3620 રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો, 3620 રૂપિયા માલનો ભાવ થયો છે. સુપર ક્વોલિટીનો છે મિત્રો. અત્યાર સુધીમાં ઊંચામાં ઊંચો ભાવ છે મિત્રો, 3620 રૂપિયા.
ના ના ના, એમ નહીં, ભાઈ, બાજુમાં પાડોશી છે, કહેવાય નથી.
3380 રૂપિયા માલનો ભાવ થયો છે. 3380 રૂપિયા. મિત્રો, આજની હરાજીનું કામકાજ અહીં સમાપ્ત થાય છે. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.